જય સ્વામિનારાયણ. ભોળાદ ગામમાં એક બ્રાહ્મણ સારા સત્સંગી હતા. ગામના લોકો તેમની પાસે કથા વંચાવતા. ગામના પટેલે બ્રાહ્મણને કહ્યું કે જો તારે કથા કરવી હોય તો કંઠી તોડી નાખ. બ્રાહ્મણ કહે, એ તો કદાપી નહીં બને, મારી કંઠી તો મારા માથા સાટે છે. ત્યારે પટેલ કહે, તો અમારે તારી પાસે કથા કરાવવી નથી. આમ કહી અને પેલા ભૂદેવને રજા આપી દીધી. આ સમયે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી પણ તે ગામમાં પધાર્યા હતા. સભામાં વાતો કરતા હતા ત્યારે બ્રાહ્મણને રજા આપનાર પટેલ પણ ત્યાં આવ્યા હતા. સ્વામીશ્રીએ તેને પૂછ્યું કે પટેલ, તમે વ્યાસજીનું અપમાન કર્યું? કથા કરનારાને તો વ્યાસજી જ કહેવાય. તમે બ્રાહ્મણનું નહીં પણ વ્યાસજીનું અપમાન કર્યું છે, તેથી તમને યમ લેવા આવશે. ત્યારે પટેલ ઘમંડપૂર્વક બોલ્યો કે એક યમ આવશે ને તો હું એને મારી નાખીશ. સ્વામીશ્રીએ કહ્યું કે પટેલ, બે યમ લેવા આવશે. ત્યારે તે કહે કે એકને તો હું મારી નાખીશ અને બીજાને તો મારો દીકરો મારી નાખશે. પછી સ્વામીએ કીધું કે ચાર યમ લેવા આવશે. ત્યારે તે અભિમાનીએ કહ્યું કે અમે બબ્બેને મારી નાખશું. તે દુષ્ટને સ્વામીશ્રીનું વચન ન મનાયું. તેમાં ગામની ભાગોળે તળાવ પાસે યમ દેખાયો. તેને ભયંકર સ્વરૂપ જોઈ પાણી ભરવા આવેલી મહિલાઓ માથેથી બેડા પડી ગયા અને ચીસો પાડવા લાગી. ત્યાં જ બેડા મૂકી નાસી ગયું અને યમ તરત જ પટેલ પાસે આવ્યો. કહ્યું કે લે પટેલ, હું તારી પાસે આવ્યો, તું કહેતો હતો ને કે હું મારી નાખીશ, લે મને માર. એમ કહીને યમે પટેલના પગ પકડ્યા અને ઢસડવા માંડ્યા. ગામની ભાગોળ સુધી પટેલને ઢસડ્યા. એક ગામ સુધી ઢસડી ગયો અને પછી દેહ અભિમાની પટેલને પડતો મૂકી અને યમ તેને યમપુરીમાં લઈ ગયા. તે આખા ગામના સઘળા મનુષ્યે નજરે જોયું છે અને જાણ્યું કે મોટા પુરુષના વચનને અવગણના કરે તેને નરકમાં જવું પડે છે અને બહુ જ દુઃખ આવે છે. જય સ્વામિનારાયણ. ભોળાદ ગામમાં એક બ્રાહ્મણ.